સુરતમાં ભાઈ બીજે એકના એક ભાઈની હત્યા કરવામાં આવી છે. અઠવા લાઇન્સ વિસ્તારમાં આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. તો ઘર કંકાસમાં હત્યા થઈ હોવાની વાત સામે આવી છે. તો જીજાજી લાલાએ સુરેશ રાઠોડની હત્યા કરી હોવાની વાત સામે આવી છે. પોલીસે હત્યાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. સુરતના અઠવા લાઇન્સમાં બનેવીએ કરી શાળાની હત્યા અને માથામાં બોથડ પદાર્થ મારી શાળાની હત્યા કરી અને જીજાજી લાલાએ શાળા સુરેશ રાઠોડની હત્યા કરી ઘર કંકાસમાં હત્યા કરી હોવાનું અનુમાન છે અને પોલીસે આરોપીને પકડવા શોધખોળ શરૂ કરી છે. પોલીસે હત્યારાની શોધખોળ શરૂ કરી છે અને પરિવારના સભ્યોનું નિવેદન કર્યું છે. સાથે સાથે મૃતદેહને પીએમ માટે ખસેડ્યો છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં દિવાળીની રાત્રે ફટાકડા ફોડવા જેવી નજીવી બાબતે થયેલી બોલાચાલીએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં બે અજાણ્યા શખ્સોએ એક યુવક પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી ફરાર થઈ ગયા હતા. પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. હુમલા દરમિયાન વિકીના અજાણ્યા મિત્રએ તેની પાસેના કોઈ તીક્ષ્ણ હથિયાર વડે દીપક પાંડેના જમણા પડખાના ભાગે અને જમણા પગના ઘૂંટણના ભાગે ઘા મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. હુમલો કર્યા બાદ બંને આરોપીઓ તાત્કાલિક સ્થળ પરથી ભાગી છૂટ્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.